આદિવાસી યુવાનોને માર મારનાર પોલીસ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો રસ્તા ઉપર ઉતરી આંદોલન કરવાની ચૈતર વસાવાએ ચીમકી ઉચ્ચારી હતી. નર્મદા જિલ્લાના સાગબારા ખાતે પીએસઆઈ સહિત અન્ય પોલીસ સ્ટાફ દ્વારા ઢોર માર માર્યો હોવાનો આક્ષેપ આદિવાસી યુવાનોએ લગાવ્યો હતો. આ મામલે યુવાનોએ જિલ્લા પોલીસ વડાને લેખિત રજૂઆત પણ કરી હતી. તેમ છતાં કોઈ કાર્યવાહી કરાઈ ન હોવાનો આક્ષેપ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કર્યો છે. તેઓએ જણાવ્યું હતું કે આદિવાસી યુવાનોને માર મારનાર પોલીસ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો અમે રસ્તા પર ઉતરી આંદોલન કરીશું. નર્મદા જિલ્લાના સાગબારા ખાતે પીએસઆઈ સહિત અન્ય પોલીસ સ્ટાફ દ્વારા પોતાને ઢોર માર માર્યો હોવાનો આક્ષેપ નરેન્દ્ર ફકીર વસાવા, રાજુ નંદેસિંહ વસાવા, ઇનેશ બનવારી વસાવાએ લગાવ્યો હતો. આ મામલે એ યુવાનોએ નર્મદા જિલ્લા પોલીસ વડાને લેખિતમાં રજૂઆત પણ કરી હતી. ત્યારે પણ ઘટનાના મામલે કોઈ કાર્યવાહી ન કરાઈ હોવાનો આક્ષેપ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ લગાવી કસૂરવારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા રાષ્ટ્રીય આદિજાતિ આયોગ સહિત રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓને લેખિત રજૂઆત કરી હતી. ભોગ બનનાર નરેન્દ્રસિંહ ફકીરભાઈ વસાવાએ આ અંગે નર્મદાના કલેક્ટર તથા જિલ્લા પોલીસ વડાને લેખિતમાં ફરિયાદ આપી હતી, જેમાં જણાવ્યું હતું કે નરેન્દ્રસિંહ ફકીરભાઈ વસાવા તથા રાજુભાઈ નંદેસિંહ અને સામેવાળા ઇનેશભાઈ બનવારી વસાવા તથા તેઓના સાથીદાર ત્રણ ઇસમો નજીવી બાબતે મજાક મસ્તી કરતા ઝઘડી પડ્યા હતા અને સુલે પણ થઈ ગઈ હતી. અમો મોટે મોટેથી બોલતા અમોને સાગબારા ચોકડી પરથી પીએસઆઈ આવી પકડી લઈ ગયા હતા અને જેલમાં નાખી દીધા હતા. રાત્રિના 9 વાગ્યાના અરસામાં આ બનાવ બન્યો હોવા છતાં કોઈ પણ પ્રકારનું દયાવાળું વલણ દેખાડવાના બદલે ધમકાવવામાં આવ્યા હતા અને કહેલું કે કંઈ પણ ઊંધું સીધું કરશો તો ખોટા કેસોમાં ફસાવીને આખી જિંદગી જેલમાં નાખી દઈશું એવી ધમકી આપી પીએસઆઈ જતા રહ્યા હતા. લેખિતમાં ફરિયાદમાં વધુમાં જણાવ્યું હતું કે અમો આદિવાસી હોય પીએસઆઈ દ્વારા જાતિ વિષયક અપશબ્દો બોલી ઢોર માર મારી અમારા જીવને નુકસાન થાય એવું કામ કરી ગુનો કર્યો છે, જે બાબતે ફરિયાદ દાખલ કરી અમોને ન્યાય આપવા ફરિયાદ કરી હતી. ત્યારબાદ ચૈતર વસાવાએ રજૂઆતમાં જણાવ્યું હતું કે આ ત્રણ યુવાનોને કોઈ પણ ફરિયાદ વિના પોલીસ સ્ટેશનમાં પૂરી ઢોરમાર મારવામાં આવ્યો છે. દરમિયાન એમને સારવાર માટે સાગબારાના આરોગ્ય કેન્દ્ર અને ત્યાંથી વધુ સારવાર અર્થે રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા છે, જ્યાં એમની 3 દિવસથી સારવાર ચાલી રહી છે. આ ઘટના મુદ્દે નર્મદા કલેક્ટરને રજૂઆત કરવા છતાં કોઈપણ જાતની તપાસ કરવાની જગ્યાએ પોલીસ પીડિત દર્દીઓ અને એમના પરિવારજનોને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દેવમોગરા ખાતે આદિવાસી સમાજની કુળદેવી યાહામોગી માતાજીના મંદિરે આવતા દર્શનાર્થીઓને પણ ડેડિયાપાડા સાગબારા પોલીસ ખૂબ હેરાન કરે છે, જેથી છેલ્લા 2 વર્ષથી દર્શનાર્થીઓની સંખ્યામાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ડેડિયાપાડા સાગબારામાં અન્ય રાજ્યોમાંથી ટ્રકો ભરી ભરીને દારૂ આવે છે. આંકડા અને જુગારના ધંધાઓ ચાલે છે. ત્યાં પોલીસ પોતાનું પાણી બતાવતી નથી, પણ નિર્દોષ લોકોને હેરાન કરે છે. આ વિસ્તારમાં પોલીસ ડર પેદા કરે છે અને રક્ષકની જગ્યાએ ભક્ષક બની ગઈ છે. જો આ આદિવાસી યુવાનોને માર મારનાર પોલીસ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો અમે રસ્તા પર ઉતરી પોલીસ વિરુદ્ધ આંદોલન કરીશું. જો કે જિલ્લા પોલીસ વડાએ ટેલિફોનિક વાતચીત કરતા આ મુદ્દે જણાવ્યું હતું કે આ લોકો જાહેરમાં લડતા હોવાથી ગુનો દાખલ કર્યો છે, તેમ છતાં કંઈક હશે તો અમે આની ઝીણવટભરી તપાસ કરી આગળની કાર્યવાહી કરીશું અને 6/6/2024એ કરેલી કોઈ જ રજૂઆત મને મળી નથી. ઉલ્લેખનીય છે કે તારીખ 4/6/2024ના રોજ ઇનેશ વસાવા અને નજીર વસાવા વિરુદ્ધ ઇપીકો કલમ 160 મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો.
3 દિવસ પહેલા સાગબારા તાલુકાના આદિવાસી યુવાનોને ત્યાંના પીએસઆઈ અને એમનો સ્ટાફ કોઈ નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર ઉચકી જાય છે અને પોલીસ સ્ટેશને એમને રૂમમાં ગોંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. એમને તાત્કાલિક સારવાર માટે સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે. એ લોકોએ તારીખ 6ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરશ્રીને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે, જેની તપાસ થવી જોઈએ. છતાંય આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી કે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટર શ્રી, એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે આમાં કડકમાં કડક આમાં તપાસ થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા પોલીસ અધિકારીઓ દ્વારા અવારનવાર આવા બનાવો બને છે. જે લોકો આ વિસ્તારમાં વિશ્વાસ ગુમાવી બેઠા છે, લોકો પોલીસ પર વિશ્વાસ નથી કરતી. આજે સુરક્ષા સલામતી માટે પોલીસ મૂકવામાં આવી છે, એ જ લોકો ભય પેદા કરી રહ્યા છે, એ જ લોકો ભક્ષક બની રહ્યા છે. ત્યારે અમે ક્યારે આ ચલાવવાના નથી. આમાં અમારો સમાજ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહેલો છે, ખૂબ આક્રોશમાં છે. અમે શાંતિપ્રિય લોકો છે, સંવિધાનમાં માનનારા લોકો છે. પોલીસ અધિક્ષકને અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ કે આમાં યોગ્ય તપાસ થાય ને આ યુવાનોને ન્યાય મળવો જોઈએ. એવી જ રીતે દેવમોગરા મંદિર ખાતે દર્શનાર્થે આવનાર લોકોને પણ ડેડિયાપાડા અને સાગબારાની પોલીસ ખૂબ હેરાન કરે છે. એટલા માટે જ 2 વર્ષથી દર્શનાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. તો કેમ તકલીફ છે? તમે કેમ આટલું બધું પાણી લોકોને બતાવી રહ્યા છો? આટલો બધો દારૂ ટ્રકો ને ટ્રકો આવે છે, આંકડા જુગારના ધંધા તમારા પોલીસ સ્ટેશનની આજુબાજુ ચાલે છે, ત્યાં કેમ તમે તમારું પાણી નથી બતાવતા? એટલા માટે હું પોલીસને કહેવા માંગુ છું કે આમાં કડકમાં કડક કાર્યવાહી કરો, નહીં તો આવનાર દિવસોમાં અમને રસ્તા પર ઉતરવામાં મજબૂરીથી અમારે ઉતરવું પડશે અને ખૂબ મોટું આંદોલન પોલીસ સામે અમે કરીશું.